હેલો મિત્રો, શિક્ષક મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આજે જાહેરાત જે આપણે સરકારી અને બિન સરકારી શિક્ષક માટેની જે હતી, તો એનું આજે બંને ભરતીનું કામ ચલાવું શાળા ફાળવણી થયેલ હોય તેવા ઉમેદવારનું લિસ્ટ આવી ગયું છે. તો મિત્રો, રાજ્યની સરકારી માધ્યમિક શાળાઓ તથા બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે રાજ્યના નિયત લાયકાત ધરાવતા વધુમાં વધુ ઉમેદવારોએ શિક્ષણ સહાયક તરીકે જોડાઈ શકે તે હેતુથી ઉમેદવારોએ આપેલ શાળા પસંદગી અનુસાર તેઓને મેરિટ ક્રમ પ્રેસ મુજબ સોળ સાત બે હજાર પચીસના રોજ કામચલાઉ શાળા ફાળવણી સ્કૂલ કરવામાં આવેલ છે. જેમાં કેટલાક ઉમેદવારોએ સરકારી માધ્યમિક શાળાઓ અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓના મેરિટ ક્રમ મુજબ બંને ભરતીમાં શાળા ફાળવણી થયેલ છે. આ ઉમેદવારોને બંને ભરતીમાંથી જે ભરતી અનુકૂળ હોય તે ભરતીમાં હાજર થવા માટે તારીખ ઓગણીસ સાત બે હજાર પચીસના રોજ ઓનલાઈન સંમતિ આપવાની રહેશે અને પસંદગી કરેલ ભરતી સિવાયની ભરતીમાંથી ઉમેદવારનો હક જતો કરવાનો રહેશે. કામચલાઉ શાળા ફાળવણીમાં સમાવેશ થવાથી નિમણૂકનો હક પ્રસ્થાપિત થતો નથી. બંને ભરતીમાં કામચલાઉ શાળા ફાળવણી થયેલ હોય તેવા ઉમેદવારોએ જે ભરતીની ઉમેદવારી હક જતો કરવા માટે સંમતિ આપેલ હશે તે ભરતીમાંથી બાદ કરી બાકી રહેલ ઉમેદવારોને મેરિટ ક્રમ મુજબ શાળા ફાળવણીનો લાભ આપવામાં આવશે અને ફાઇનલ જે જે મેરિટ લિસ્ટ છે જાહેર કરવામાં આવશે. તે મુજબ ફાઇનલ એલોટમેન્ટમાં એટલે ઓલ જે લિસ્ટ છે એ ફાળવેલ શાળા ઉમેદવારોની નિમણૂક આપવા અંગે કાર્યવાહી કરવામાં આવશે. સરકારશ્રીનો ક્રમિક ભરતીનો ઉદ્દેશ સિદ્ધ કરી શકાય તેમજ રિપીટેશન અટકાવી મહત્તમ ઉમેદવારોને ભરતીમાં સમાવી શકાય તે હેતુથી ઉપરોક્ત સૂચવેલ પ્રક્રિયા મુજબ જે ઉમેદવારોએ હાજર થવા માટેની કોઈ પણ એક ભરતીની ઓનલાઈન પસંદગી આપેલ નહીં હોય તેવા ઉમેદવારોને અત્રેથી ભરતી પસંદગી સમિતિ દ્વારા એક ભરતીમાં શાળા ફાળવવામાં આવશે અને અન્ય ભરતીની શાળા રદ કરવામાં આવશે તે સ્વીકારવાનું રહેશે. ત્યારબાદ આ બાબતે કોઈ લેખિત કે મૌખિક રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં, જેની દરેક ઉમેદવાર મિત્રોએ ખાસ નોંધ લેવાની છે. તો મિત્રો, આજે તમારું કામ ચલાવું લિસ્ટ જે આવી ગયું છે, તો તમારે એક જ માત્ર હવે શાળા પસંદગી કરવાની છે, ખાસ જોઈ લેજો. ફરી નેક્સ્ટ વિડીયોની અંદર મળીશું. જય હિન્દ, જય ભારત. અને જો મિત્રો એની પહેલાં ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.